પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આંતરનેસ ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજી પરિવારની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની 500 વર્ષ બાદ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે સાંતલપુર તાલુકાના આતરનેસ ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા પણ પ્રભુ શ્રી રામની તેમજ તેમના પરિવારની પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આમંત્રણ પત્રિકા પાઠવવામાં આવી હતી. મુસ્લિમ સમાજના આગેવાન રસુલભાઈ તેમજ વારાહી મુસ્લિમ સમાજના આગેવાન સરદાર ખાનભાઈ આ મહોત્સવમાં પધારી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. તેમજ બંને આગેવાનોએ વારાહી મુસ્લિમ સમાજને પોતાના વેપાર ધંધા બંધ રાખી અયોધ્યામાં ચાલી રહેલા મહોત્સવમાં સહયોગ આપવાની અપીલ કરવામાં આવી હતી. ધ્યાને લઈને સમગ્ર વારાહી મુસ્લિમ સમાજ પોતાના વેપાર ધંધા બંધ રાખી ભાઈચારાનો સંદેશ આપ્યો. સમગ્ર મહોત્સવમાં આવેલ મહેમાનોનું તેમજ રાજકીય આગેવાનોનું સાલ તેમજ ફૂલહાર આપીને સન્માન કરવામાં આવ્યું કે જેમાં રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી તેમજ વારાહીના બનાસ બેંકના રસુલભાઈ આયર, જીવણભાઈ નાગરાજ તેમજ જાડેજા બહાદુરસિંહ જેવા અનેક રાજ્યો આગેવાનોએ હાજરી આપી. આ પ્રતિષ્ઠા મહોત્સવમાં આચાર્ય શ્રી પંડિત સુરેશભાઈ કનૈયાલાલ દવે બાબરાવાળા તેમજ ત્રિવેશીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભજન અને ભોજન સાથે સમગ્ર આતરનેસ ગામમાં મિની અયોધ્યામય વાતાવરણ બન્યું હતું. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.